તો મિત્રો, આજ અમે આવ્યા હતા બજારમાં, બરોબર?
જય માતાજી. અને આટલે હોકડ જોઈ લો ચેવી લાગે, હાય હાય હાય, ઠંડી ઠંડી.
અમે લોકો આવ્યા હતા બજારમાં, બરોબર, કૃષ્ણમ સ્કાયલાઈન. પણ ભાઈને થોડું દુઃખ થઈ ગયું હે તો કે ના ફોટો પાડવા મળ્યો કે ના મળ્યું.
બહુ બધું દુઃખ થઈ ગયું. રીલો બનાવવા એ દુઃખ તો એવું થાય ને કે આ ટેમ્પા બેમ્પા બધું આવે, જોઈ લો, પડો અંદર જઈ.
હા, બરોબર. પણ હાલ પડવાની ઈચ્છા થઈ રહી છે, બરોબર. અમે કોઈ એકલા તો છીએ નહીં. જોવા આ બે આ બે
અને આપણી બોલેરો બતાવી દે ને યાર.
આ અમારી સ્કોર્પિયો, અમે સ્કોર્પિયો લઈને આવ્યા હતા.
આ અમારી સ્કોર્પિયો, વિશ્વાસ ના થતો હોય તો ચાવી બતાવી દઈએ.
હા, ચાવીએ છે. આજ બીજા બે આયા, બરોબર.
ચાવી કાઢો ભાઈ, ચાવી બતાવો.
આ મફતની મજા અને શ્યામાળે ધજા.
જો આ ભાઈ, આ ચાવી, આ જોઈ લો રિક્ષાની.
અત્યારે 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 પૈસા પેલા કોણ આવશે ગેસ ભરાવાના? એક વાળો
હા હા, જેને વધારે રીલો બનાવી હાલ. ભલે આ ભાઈ બનાવી ઓના હાલવાના પૈસા.
ભાઈ,
હા ભાઈ, આ બધા બધા વધારે બનાવી જ છે.
ભાઈ પૈસા કોણ આવશે? વીસ વીસ રૂપિયા કાઢો ખાલી ગેસના, વીસ વીસ.
કિલા કે આનંદ એવું આનંદ લઈને આવે પચાસ પચાસ પછી આનંદ લઈને આવે છે, આનંદ ના આવે.
અને આ ભાઈએ ફોટા ફોટા પડાયા ને, આ ભાઈના ભાઈ લેવા.
ભાઈ
અરે કંદેવ તોતરો
મેં રીલ બના મેં મેં રીલ બનાવી જ નહીં, પહેલી વાત તો ફોટા નહીં પડે.
રીલ ભરાય કે ના ભરાય? અત્યારે જગા
એ
અત્યારે એક ફોટાના ચાલીસ રૂપિયા થાય.
રિચકા હેડતો નહીં. હા ભાઈ, તારા કેવું?
મને હરુપ ના કસેરી લઈને આયા. અને અમારા ફોન નું ભાડું,
અમારે તો કોઈ લેવા દેવા હે નહીં, અમે બાઈક
ના, ફોન નું ભાડું તો નહીં જોતું.
ફોન નું ભાડું ભાડું થશે તમારું બધાનો વિડીયો બનાવે ને એનું.
હા હા, પણ ફોન નું ભાડું તો આપણે નહીં જોતું, પણ આ વિડીયો બનાવે એના પૈસા, આ રિસ્કાના ભાડા તો જુઓ.
અને એક આ ભાઈ ભાઈ આઈફોન હો.
રિક્ષાનું ભાડું આપણે નહીં ચાલે, આપણે તો બાઈક લઈને આવ્યા છીએ.
અમે તો બાઈક લઈને આયા, અમારે કોઈ લેવા દેવા નહીં.
અને આ ભાઈ ભાઈ એક આઈફોન બતાવી દે ભાઈ, આઈફોન તો બતાવો તમારો.
આ ભાઈએ લઈ લીધો હો.
એ આઈફોન ની વાત જા દે, પણ એની પેલા આઈફોન ની વાત જા દે, ભાડું કોણ આવશે એમ કહું.
આઈફોન. હા હા ભાઈ, રીલ બનાવી હાલો, અમે શું કરવા લે? મેં તો મેં તો રીલ બનાવી નહીં.
ભાડું તારા ચાલવાનું રહે, નકર બે આવવાની તું. આ જ્યાં ઘડી કોઈ ભાડું નહીં આવે ને ત્યાં ઘડી રિસ્કા હોય હલશે નહીં ભાઈ, ચોખ્ખી વાત છે.
કોઈ ચિંતા નહીં, બેહી રહ્યો.
બેહી ગયો હોય, બેહી ગયો હોય, એટલે ચલાવતા આવડતે લઈને જો.
ચાવી માર પાસે જોઈ લો, ચલાવી દેવા અમે તો.
ખાલી બધી ભોય તો ઉતારો. હાઈવે કેવો હોય, ઉપાડીને જ નાખી દે સીધી.
આ ભાઈ જેવા બેઠા જો, આ ભાઈના ભાઈ બધું જ લેવામાં આવે.
લા ભાઈ,
મેં કોઈ રીલ બનાવી નહીં, મને પાછો કસેરી લઈને આયા ને કાકા. આ બે જણા હરુપના ભૂકેને લઈને આયા, હું નતો આવતો તો.
હું નહીં લાવ્યો ભાઈ.
ભાઈ જ્યાં જા.
વિડીયો બનાવો.
એ તો કોઈ માથે રાખતો જ નહીં, એ તો કોઈ માથે રાખતો જ નહીં, માથે રાખતો જ નહીં.
હે, હવે એ તો બધી મકા માથે રાખતો ને એવાનો ભાઈ હે મોટો, આ કશું માથે જ નહીં રાખતો એ રહ્યો. હે,
ચો ડીજે ચેવું ચાલુ હે?
એલા વીસ લાવો પેલા, ડીજે પછી ચાલુ રહે. ચો ગયો? અ ભાઈ લાવો યાર, વીસ તો કાઢ.
પેલા પેલા લોકોને જઈને કહો અમારા અમારા
અલા ભાઈ, વીસ તો કાઢ, વીસ ગાઢ ખાલી, વીસ વીસ કાઢ ભાઈ, વીસ કાઢ.
ચાલો દીરા ચાલુ થઈ ગયું લે.
ડીજે ભલે ચાલુ રહ્યું.
હું તો કાઢું, આ બધા કઢાય, હું તો કાઢું.
જય માતાજી.
વીસ વીસ કાઢ ભાઈ.
શું કરવા?
તો શું નહીં બેહવાનું
આપણે વીસ રૂપિયા કાલ બેંક એકાઉન્ટમાં નાખી દઈશ તારા રેડી.
અત્યારે? અભી હાલ ગેસ નહીં ભરાવાનો ફોનો ભાઈ, વીસ કાઢો, લાવો હળો.
અત્યારે પછી હા કાઢે હેડો.
અંકિત ભાઈ મને લઈ જાઓ, બેસી ગયો.
એ લાય વીસ, વીસ લાય, વીસ લાય, વીસ લાય, વીસ.
વીસ લાય.
આપણે ગેસ પંપે છે ને આપણે ઓળખી તો
ના ઓળખી, એ ઓળખી તારી વીસ ઓળખાણ બોળખાણ ના ચાલે. વીસ લાવો.
એ હાલને જલ્દી મોડું થાય લે.
એ ભાઈ, આ તમાર પલ્સર ઉપર બેઠા એના ભાઈ ભાડું લો ગેસ નું પેટ્રોલ નું.
તું હાલને પેલા
આ આ જો વીસ રૂપિયા આપણે આવી ગયા.
લે લે.
મેં રીલ બનાવી દઈ તો આપણે વાપરીએ.
હે ડીજે ડીજે ચાલુ થઈ ગયું? તો ભાઈ જો ડીજે ચાલુ થઈ ગયું હે. તો ગાઈસ ડીજે ચાલુ થઈ ગયું હે, પણ એ કે હવે વીસ વીસ હાલતા નહીં એટલે હાલ નીકળવું નહીં. જ્યાં વીસ વીસ હાલે ને ત્યાં જ નીકળવું હોય.
જો જો આ મારા આવી જાય બે ચાલી હો ચાલી મન લઈ જતો.
અચ્છા એ લાય
મેં તો વી આલે પટી ગયું.
તો મેં હાલે ચાલીસ રૂપિયા આલ્યા છે. અરે યાર યાર ઓય આપડે પાછળ ઉભા જોડે લીધા.
લાય રે ભાઈ વીસ લાય.
કાલ કાલ ફાઇનલ કાલ આપણે હાલ દેવા.
કાલ લઈ
અત્યારે પૈસા નહીં એક રૂપિયો ખીજા.
લાય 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 વીસ લાય.
હવે આલુ બંધ કર ભાઈ, આલુ માં ફોન પે ભર્યા.
ફોન પે ફોન પે ફોન પે બધાય, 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 ફોન પે બધાય. મારા પાસે છે ના હોય, હું બીજા બધા બીજો બધા ઉમેર ઉમેરું ને હું ઉમેરું પણ બધાય.
ઊંધો કેમેરો કર, ઊંધો કેમેરો કરવા ચાલુ કર.
આ ફોન પે બતાવ્યું બરોબર. હવે ફોન પે નું એકાઉન્ટ ખોલ, એકાઉન્ટ ખોલ.
હવે ખાલી એમને શો માટે ડાઉનલોડ કરેલું હોય અને પાછા પૈસાની વાતો કરે.
બોલ હેડ લાય હેડ.
હાલું હાલું આ પોકત કરી હાલો.
ના ચાલે ભાઈ, હાલ જ હાલ જ. જો પાછા તાર જીગરી જ પૈસા નહીં હાલતો, હવે રિસ્કા નહીં હાલે ભાઈ.
નકા રિક્ષા નહીં આવે.
હા કે કેટલા આજે
હાલું બસ છૂટા નહીં બસ.
આ તો બસો ની લે ચાલી સાઈન થયા બરોબર તાર જોડે. બતાવો બસો ની બતાવો ભાઈ.
તમે પચાસ રૂપિયા ચાલી લે ને દોઢસો પાછા આવશે.
લાય આલુ લા પૈસા પાછા હાલ દઈશ.
પેલો કે પચાસ દોઢસો પચાસ હાલે.
લોક બંધ થઈ ગયો ભાઈ.
હા, પણ જ છે હો.
આ પેલા પૈસા હાલતા નહીં એવું કરવાનું.
આ લોકોને જે ના આપે ને એને મૂકીને જતા રહો. એટલે
તમારું ભાડું લાવવાનો ભાઈ. બાઈક બાઈક
બાઈક નું કોકે બીજાએ કીધું તું
બીજાએ કીધું તું, બીજાએ નહીં
એ કોને કીધું તું?
કે બાઈક લઈ લો, મારે બાઈક ને ફોટા પાડવા હે.
બાઈક એ મારું જ છે ભાઉ.
તે જ કીધું તું, તે જ કીધું તું કે બાઈક લઈ લો.
અન ભાઈ, અમે તો તારા ગ્રુપ ના લીડર છીએ ત્રણ જણા. અમે આપણે ત્રણ જણા આપણા પૈસાનું ભાડું
તું ભાડું હાલ ને ભાઈ પેલા હાલ હોવાનો ગેસ તકાવાનો.
મારે વાત
આપણે કાલ આલ દેવું ભાઈ ફાઇનલ.
આ ભાઈ તો વી હાલી જ જતો રહ્યો, હજી લવડ જ કરતો નહીં.
હાલું આ પાછળ કે છૂટા કરાઈ ગયા.
પાછા કે સચિન પૈસા લો વીસ તમારા સીટના.
સચિન. હા લે હાલ કે લે
અયો એ ઉતર ઉતર તઈ સવારી ઉતર.
નહીં નહીં, બે તો ખાલી મેં અલા એ તો છે.
તો ગાઈસ હવે પેલા ગેસ પંપે લઈ જજો, જો પૈસા ના આલે તો બધાની એ ઉતારીને હેરતા લાવવું હોય. હાલો ગેસ પંપે, હાલો હાલો ગેસ પંપે બેસી જરા.
આપણે મારે આપણે કોઈ લે દસ
હા તારા હાલ્યા, તું તારા લાવવાના. હા હાલો ગેસ પંપે એ એટલે બેસી જા.
એ
હવે બૈરાનો ફોન આવે, મિલને ફોન, બૈરાનો ફોન આવે એટલે
ના
ચાલુ રિક્ષા ભરાઈ દો.
ના ના, ચાલે, રિક્ષા ના ભરાય.
તો પાઇપ ફેર ધક્કો મારવો પડશે ને ગોડા.
એ માનિયા માના, તો ભાઈ આ અમારા ભાઈબંધ રહેજો, માન્યો માન્યો જાડ્યો.
આ વાઘ છે વિફરેલો વાઘ. બંકો બંકો.
હે
હા, ચાલુ રાખો, વાંધો નહીં.
હવે જાવ રાખો, ધક્કા મારતા એ મને પાણી જોવે.
ચાલુ રાખ,
ભાઈ, ફોન જ નાખવાનો, ફોન જ નાખવાનો.
જય માતાજી.
ચાલુ રાખવાનું કીધું રે, વાંધો નતો એમ કીધું.
હે ના ના, ચાલુ,
એ ઓલા ભાઈ ચાલુ આવ્યો ને બંકો તો કરી આલ.
એ તો બંક ચાલુ કર્યા છે.
હા, ભરતો ખરા મને.
આ બધા મુલાકાત કરે, મારા બેટા ગેસના પૈસા જ કોને આલવા નહીં, બધા મુલાકાત કરવા માંડ્યા વાણિયા જોડે. લે ફોનો નખાવડાવજે, હું આલુ પૈસા અને પાણી પીધાવ.
મેં તો આલ્યા, મારું નામ ના લેતો.
લે
બધાને પૈસા આલ્યા ને અંકિત પાવ કે હું પૈસા આલું આવું તો
ઓનલાઈન મારામાંથી જ કરું, ઓનલાઈન હું મારામાંથી જ કરીશ ભાઈ. શું કેવું, કોને આલ્યા?
ઓનલાઈન કરીશ તો બધાને આલે.
મેં કોઈના જોડે લીધા ભાઈ? આ તો ખાલી મસ્કરી કરી પણ લીધા નહીં કોઈ જોડે.
ના ભાઈ, નહીં લીધા.
શું કેવું સચિન? હા
આપણે પાછા આલ દીધા બધા વીસ વીસ રૂપિયા.
બધાને. હા, એ તો સચિને કીધું એટલે આલ્યા, નકર ના હાલત બા. લે હાલ ભરાય હેડ
કોઈના જીવ વાળીને પૈસા લેવાના હારા.
માનું. આ ભાઈ ભાઈબંધ પણ હું કોમનો જોયો, કોઈ કોમ જ નહીં આવતો, નહીં લડવામાં કોમમાં આવતો કે નહીં ગેસ ભરવામાં કોમમાં આવતો.
માથે પડ્યા એ.
હા, શું કેવું તારા એને પછી?
મારે કોઈ કેવું નહીં.
પાણી પીવા જવું એટલે બકા પાણી પીતા હું બે બે ફેર છે.
બે બે ફેલ છે.
ગેસ ભરો લે, ગેસ ભરો. હું કરે તું મમ મોટા હાથથી લઈ તું લે દેખી.
ગેસ નું ચોકણ આટલે છે આપડે તો. ગેસ પુરવાનું ચોકણ છે.
ચાર ખોલ આ લે, ખોલ તો ખરા હોય તું
એટલે ચાવી લે, ચાવી લાવજી.
ખુલ્લું હ તો આ ભાઈ ભાઈ આઈફોન હે પણ કોઈ કોમનો નહીં, ના રીલ બનાવી આલતો કે ના ફોટા પાડી આલતો, કોઈ કોમનો નહીં આઈફોન.
તો બધું ખુલ્લું
મારે કશું કામ નહીં.
આપણને તું વળી તો તારે તાર યાદ આ તું મોઢું પડ્યું.
નુગરું નુગરું બોલે નુગરું. मैं छक्का बनना चाहता हूँ.
આગળ એ ધક્કો માર લે, રિક્ષા આગળ એ રિક્ષા આગળ લઈ લે.
લે આગળ લાવવાના રિક્ષા.
તને બનાવવાનું કીધું મેં, જા બનાય.
આ બનાવવા
મને હવે મારે એવું લાગે માર ખા તો બસ આખો દાડો બે વાગડીઓ હલાવતા આવડે, એનું મોઢું કાંગડા જેવું. જા તો તને કીધું કર, જા.
શું કરું?
તને પેલું કીધું મેં, જા કર. ફોના ગેસ નો પ્રૂફ રે. હા ભાઈ, ફોનો પચાસ સિત્તેર નો થાય, ફોનો જ કર. અમે હજી રાતના લઈ ભૂખે છું પા. આ તો ડીજે છે, હોવાનું વસૂલ જ છે આજ, હોવાનું વસૂલ જ છે ભાઈ.
એન્ટ્રી એન્ટ્રી કરવાની ડીજે માં.
ભરાઈ ગયો, આટલો જ લગી રહે. આ તો હોવાનું તો લ્યા શેકડું ના આવ્યું લ્યા. હે હવે હું ઓનલાઈન કરી દઉં પૈસા.
મને ખાલી ખાલી હવા નહીં ભરી ને.
રાકેશ મારો માહોલ ગરમ હોય કે રાતનો માનવ આવજો ખાલી, અમે ગીત વગાડું જો હું ખાલી.
ભાઈ તું તારા ડીજે એવી ના વગાડતો.
ના જો તું ખાલી ગીત વાગશે તો ગોડા તું એક હાલ થઈ ગયું.
ના, કે વાંચે એવી ના વગાડતો કે.
ભાઈ આપણે ખોટા ના.
જો પેલા વળવાનું તો પાંચસો.
આ પટ્ટી અને દુખવા જેવું લાગે છે.
હા, મને એવું જ લાગતું, પણ આપણે આ જઈએ તો જવું જ નહીં.
લાવો.
એ રસ્તો નહીં હારો. ભાઈ એન્ટ્રી આવી, હવે તારે પહેરવાનું કે નહીં પહેરવાનું?
હા યાર. ઓવો ઓવો પહેરવાનું પણ અત્યારે નહીં, પછી.
હે, તારે પહેરવાનું ભાઈ? ઓ આને બહેરું હવે ગોતી આલજો કોક.
ના, હવે સહન નહીં થતા.
આ વાઢો આવ્યો, બીજો વાઢો. મુન્ના, ઓ માથે ખાલી, ઓ માથે. આ બ્લોગમાં લઈ જ લેવાના. ઓ કાકા, આગળ જવાની અમારે પરવાનગી નહીં હો. એટલે હવે કઈ જજો આ જો બીજા.